તરત જ જોબન પગી ઊભા થયા, ભગવાન પાસે આવીને ચરણારવિંદમાં મસ્તક ઝુકાવીને કહે છે કે મહારાજ, આ આંબા શેઠે કેરી નથી પાડી, એમાં રહીને તમે પાડી છે. મહારાજ કે એ વાત તો સાચી જ છે ને. જોબન પગી કહે છે કે મહારાજ, જોબનનું નિશાન ફેલ નથી ગયું, મારામાં રહીને તમે જ એને ફેલ કરાયું છે, બાકી જાય જ નહીં. મહારાજ, મારા મનની અંદર ગર્વ આવ્યો, મારી જેવો કોઈ નિશાનબાજ નહીં, જરાક ગર્વ આવ્યો ને એમાં મને આ નિષ્ફળતા મળી છે અને મને આજ મારી ભૂલ સમજાય છે. મહારાજ કહે છે કે જોબન, અમે પણ જાણીએ છીએ કે તમારા જેવો નિશાનબાજ બીજો કોઈ નથી. હવે બાજુમાં જે બીજી બે કેરીનું ઝુમખું છે ને એને તમે જરાક પાડો જોઈએ. જોબન પગી કે પણ મહારાજ હવે તો બીક લાગે. મહારાજ કે ડરો નહીં, લ્યો ધનુષ હાથમાં. એનું એ તીર કામઠું હાથમાં લઈને જોબન પગીએ જ્યાં તીર છોડ્યું ત્યાં તો બે કેરીઓ ભોં ભેગી થઈ ગઈ. ભગવાન શ્રી હરિ કહે છે કે જોબન, તમને અભિમાન આવ્યું, એ અભિમાન અમે ઉતાર્યું, કારણ કે અભિમાન બહુ ભયંકર છે. આપણે કાયમ કહીએ છીએ કે ગર્વ સર્વ સુખ નાશકાર છે, ગર્વ માહી દુઃખ તો અપાર છે, ગર્વવાન તૃણ તુલ્ય થાય છે, ગર્વ ગંજન હરિ ગણાય છે. ભલભલાનું અભિમાન એ ભગવાન શ્રી હરિ ઉતારી નાખે છે. જોબન પગી ભગવાન શ્રી હરિને પગે લાગ્યા છે. આવી રીતે ધામધૂમથી વિજયાદશમીનો ઉત્સવ પૂર્ણ થયો. જેટલા જેટલા એ અશ્વદોડની હરીફાઈમાં અથવા તો આ તીરકામઠાની હરીફાઈમાં ભાગ લીધેલો એ બધાને મહારાજ અતિ પ્રેમથી ભેટ્યા છે. બધા બહુ રાજી થયા. જોબન પગીએ રસોઈ આપી છે. ભગવાન શ્રી હરિ જોબન પગીને ઘેર જમ્યા અને તમામ ભક્તો અને સંતોને જમાડ્યા છે. ભગવાન પોતાને ઉતારે પધાર્યા અને એ જ વખતે બામરોલીના તખાપગી આવી અને ભગવાન શ્રી હરિને પ્રાર્થના કરે છે કે મહારાજ, શરદ પૂનમનો ઉત્સવ કરવા માટે તમે બામરોલી પધારો. અને મહારાજ હવે બામરોલીમાં શરદોત્સવ કરશે, એની કથા આવતીકાલે. અને ભગવાન બહુ મોટો ઉત્સવ vadtal ની અંદર પુષ્પદોલનો કરશે, એ કથા પણ આવતીકાલે. અત્યારે ભગવાનના મંગળમય નામ સાથે કથાને વિરામ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરે કૃષ્ણ મહારાજની જય.
ભગવાનની જય, કૃષ્ણ મહારાજની જય.